વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં લાંબા સમયથી ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય, જે મામલે નગરપાલિકા તંત્રને અવારનવાર વર્ષો થયા આ મામલે રજૂઆતો લેખિત અને મૌખિક કરવામાં આવી હોય અને સ્થાનિક કોર્પોરેટરો દ્વારા પણ પાલિકા તંત્રને જાણ કરવામાં આવી હોય, છતાં પણ નિંભર બનેલા પાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારને અવગણી અને એક પણ વખત સમસ્યાનું નિવારણ લેવા માટે તસદી ન લેવાતા સ્થાનિક નાગરિકો ઉકળી ઉઠ્યા હતા અને આજરોજ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
તો અમે તો હેરાન થઈ ગયા ભાઈ, અમે માંદા, મચ્છર, ઘરે ખોલી નથી શકતા અને ગટરું છિલકાય છે. કચરાવાળું આવે છે તોય બાયું નાખતી નથી. અમારા ઘર પાસે જો આખો તમે પૂરી ચિકાર ગટર ભરાઈ ગઈ છે. તમે થોડી કોશિશ કરો કે અમે જરાક રહેવા જેવું એમ કરી જ નાખો.
કેટલા દિવસથી છલકાઈ?
કેટલા દી થઈ ગયા, 2-3 મહિના થઈ ગયા.
હે.
એમ હા, અરજી કરી છે પર આવતા નથી. છોકરા અરજી કરે પર આવતા જ નથી. અહીંયા જો આ ગટર છલકાઈ ગઈ છે, એમાં પાણી અમારા ઘરમાં આવે છે. ઘરની ગટર ભરાઈ ગઈ છે.
ઘરમાં ભરાયેલી છે?
હા, ઉલેચવું પડે છે. આ બાજુ એ પાણી ક્યાંનું આવે? ઓલી બાજુવાળા અમારા માજી ભાડું ને એના બિચારીને ઘરમાં એકલા જ છે. રોજ રોવે, રોજ રોવે, બાઈ તું કાંઈક કર. હું શું કરું એમાં? છોકરા કહે છે પર હવે આવે ત્યારે થાય. બસ એટલા અમને કહેવાનું છે કે બસ એ જરા કરી દો એમ.
હે. આ પાણી કેટલા ટાઈમથી ઉભરાય છે?
લગભગ 20 દિવસ ગયા હો, 15 દિવસ ગયા તમે લખાયા છે.
હા, તો નથી આવતા રિપેર કરવા?
ના, કોઈ આવતું નથી. એમ કે ગાડી ખરાબ છે ને ગાડી કે હવે તો આવી ગઈ છે તોય કોઈ આવતું નથી.
બરાબર બરાબર.
આ બાજુ માજી બિચારા છે ને એકલા છે, હાવ 80 વર્ષના છે. હવે એનું ઘર નીચું છે. આમાં જ્યારે આપણે નગરપાલિકાનું પાણી આવે ને એટલે પ્રેસ આવે ને એટલે એના ઘરમાં જાય, બિચારા વાટકા લઈને ઉલે છે. એક દી મારા પાસે રોતા હતા.
હે. જો આ બેન, જો આ બેન એકલા જ બેન છે. આ પાણી, આ કુંડી જો આખી.
છે નીચે અંદર તમે તમારે
હા, જો આખું જો જો આ અંદર ઠેઠ ગરી જાય છે પાણી. શું હે, એટલે અંદર આખું બધું પાણી આવી જાય છે?
હા, આ જો બોખરો અમારે નીચું છે ને, ઓય નીચે છે કે રોડ ઊંચો થઈ ગયો છે એટલે પાણી અમારે અંદર આવે.
હે, એકલા જ રહ્યું છે તમે?
હા, ઘરવાળા ગુજરી ગયા.
હે, બરાબર.
બીમાર છે બિચારા.
હા,
હુમલો ને બધું છે.
રોવાનું ને એમાં ભાઈ તો આવીને કરી જશે તમારે ભૂગર્ભનું, બીજું શું તમારે?
બસ.
સમજ્યા?
સાફ કરી જાય એટલે અલ્લાહની શુક્ર.
હે, જો આજે ડોશીમાં રોવે છે. નગરપાલિકાના અધિકારી શ્રી તમે જુઓ, એકલા બેન છે, એકલા પંડ્યા ઓયડીમાં રહીએ છે, કારણ કે નીચાણવાળી ઓયડી છે એટલે જેથી કરીને એમાં પાણી ભરાય છે. હવે એ છાલિયાથી ઉલેચી ઉલેચ, છાલિયાથી ઉલેચો ને?
હા, ડબલેથી, નાવાના ડબલેથી ઉલેચું છું.
જો નાવાના
પાણી આવે, અત્યારે નળનું પાણી આવે ને તો હું બેહીને પાણી ઉલેચું છું. વરસાદ આવે તો એમ થાય.
હે,
વરસાદ તો એમ થાય કે હાલે આવે કઈએ આવે. આ તો નળ તો એકાત્ર આવે.
હા, બરાબર બરાબર છે. જો તો આ બેનને પણ, શું નામ તમારું?
સુલેખા.
સુલેખાબેન, જો એમને પણ આ જે પ્રોબ્લેમ છે.